હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે પોલીસ પેટ્રોલિંગથી લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉભા થયા છે જેમાં ડિંડોલી વિસ્તારમાં વધુ એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે ધાણા જવાના પૈસા બાબતે ઝઘડો કરનારા વચ્ચે પડનાર યુવકની હત્યા કરી દેવામાં આવી છે જોકે પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડી પાડ્યો છે ડિંડોલી વિસ્તારમાં સૌાનંદ પાર્ક સોસાયટીની બાજુમાં પ્રિયંકા ટાઉનશીપમાં મિલનભાઈ શશિકાંતભાઈ દરજી અને તેમનો પરિવાર રહે છે તારીખ બે એક બે હજાર પચીસના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકના સમા તેનો પુત્ર પ્રણય ઘરેથી નીતાબેનના ઘરે જવા માટે નીકળ્યો હતો પ્રણયે નીતાબેને રૂપિયા એક હજાર ઉછી આપ્યા હતા જે ઉછીના પૈસા લેવા માટે પ્રણય તેના પિતા મિલનભાઈને ઘરેથી કરીને નીકળ્યો હતો પ્રણય નવા ગામ પાસે સીએનજી પેટ્રોલ પંપની બાજુમાં દાણાચરાની લારીએ પહોંચ્યો હતો ત્યારે

સાડા આઠની આસપાસ બિંદોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢોડીયાવાસ કરી રહ્યા છે ત્યાં એક મર્ડનનો બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર પ્રણવ કરીને એના મારનાથ તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે ગઈકાલે રાતના જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસને જે આરોપીની ઓળખ નથી થઈ પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કર્યા પોતાના ઇન્ફોર્મન્સ લગાવ્યા આમ છેલ્લે છેવટે confirm થયું હતું કે આરોપી ગણેશ સૂર્યવંશી છે પોલીસે એને પકડી લીધેલ છે અને એને જે ફોર્મલ arrest કરી અને આગળની જે કાર્યવાહી એ શરૂ કરી દીધેલ છે આ ઘટનામાં પોલીસે જે primary interrogation કર્યું છે એમાં આરોપી અગાઉ આરોપી વિરુદ્ધ અગાઉ ત્રણસો ચોવીસ નો ગુનો નોંધાયેલો હતો એટલે આ બધી બાબતોને લઈ અને એ કેસ prepare કરવામાં આવી રહ્યો છે આ જે ઘટના બની ગઈ કાલે તેમાં જે ભોગ બનનાર છે એ પોતાના ઊંચીના પૈસા લેવા માટે જે નાસ્તાની લારી છે ત્યાં આવ્યો હતો આ લારીવાળા સાથે આ જે આરોપી છે એની કંઈક મગજમારી ગયું હતું કેમકે આરોપી કોઈપણ જાતના પૈસા દીધા હોય ત્યાંથી સિંહ ચણા લઈ અને નીકળી ગયો એટલે લારીવાળાએ એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી બોલા ચાલી થઈ ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલા ચાલી થઈ એમાં ભોગ બનનાર એને જણાવ્યું કે ભાઈ તું કેમ પૈસા આપતો નથી આજે એ બાબતને ને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો ને એણે ભગવાનને ચપ્પુ માર દીધું અને જે પ્રાઇમરી અમને મેડિકલ એવિડન્સ મળ્યા છે એમાં એક ઘા છે અને એ ઊંડો ઘા હોવાથી ભગવાનનું મૃત્યુ થયું અત્યારે જણાવી રહ્યું છે આરોપીનું સુનામ છે સાહેબ શું કામ કરે આરોપી મજૂરી કામ કરે છે એનું નામ ગણેશ સૂર્યવંશી છે એ વીસ વર્ષની ઉંમરનો છે અને ડુંગલી વિસ્તારમાં જ રહેનાર રહેવાસી છેલ્લા બે હપ્તાના ઘટના સામે આવી છે ઉધના અને બિંદોલીની

ત્રણસો ચોવીસનો ગુનો નોંધાયેલો છે ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા અને ગઈકાલે એને જે આ કૃત્ય કર્યું છે એ બાબતમાં લઈ અને પોલીસે આજે પણ એની ધરપકડ કરી